સુરતના કાપોદ્રામાં સોમવારે રાત્રે નજીવા ઝઘડામાં સગીરાની હત્યાની ઘટનાથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. નશાખોર હત્યારાને ફાંસીની સજાની માંગ સાથે ન્યાયાલયમાં પોકાર કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસ દ્વારા બાહેંધરી આપવામાં આવતા મામલે થાળે પડ્યો હતો. વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક હોવાના આક્ષેપો થયા હોવાથી પોલીસ દ્વારા રાત્રિના સમયે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પરિવાર સહિત સમાજના લોકો દ્વારા સમગ્ર વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા. 5થી 6 કલાક માટે તંગદિલી જેવો માહોલ રહ્યા બાદ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને સ્થાનિક પોલીસ દ્વારા બાહેંધરી આપવામાં આવતા મામલે થાળે પડ્યો હતો. જોકે લોકોમાં હજી પણ અસામાજિક તત્વો વિરુદ્ધ રોષ જોવા મળી રહ્યો છે. જેથી ગતરોજ પોલીસ દ્વારા હત્યાના આરોપી એવા પ્રભુ શેટ્ટીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્યાં આરોપીએ બે હાથ જોડીને માફી પણ માંગી હતી. મૃતકના પરિવારજનો અને સમાજના લોકોના આક્ષેપના પગલે રાતના સમયે કાપોદ્રા વિસ્તારમાં પોલીસના ધાડેધાડા ઉતારવામાં આવ્યા હતા. Kapodra police zone 1 DCP Alok Kumar, SOG DCP Nakum અને ક્રાઇમ બ્રાન્ચ ડીસીપી ભાવેશ રોજિયા સહિતના પોલીસ દ્વારા મૃતકના પરિવારને મળ્યા હતા અને ત્યારબાદ કૃષ્ણનગર વસાહત, દીનદયાલનગર વસાહત અને રામનગર વસાહતમાં કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. સામાજિક તત્વોને પોલીસ દ્વારા કડક સૂચના પણ આપવામાં આવી હતી.